જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5 demo. મિત્રો, જોરદાર મેલડીમાંનું નવું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટ આપેલા છે, બંને પ્રોજેક્ટને અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાના. તો ચલો હવે આપણે અલાઇટ મોશન ઓપન કરી આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટ આપેલા છે મિત્રો, બંને પ્રોજેક્ટને અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાના. બંને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કર્યા પછી આપણે પહેલાં મેલડીમાં ફોટો પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો પ્રોજેક્ટ ઓપન કરી ફોટો એડિટ કરી લઈશું મિત્રો. આપણે પહેલાં આ રીતે મિત્રો આપણો ફોટો પ્રોજેક્ટ હશે મિત્રો. આમાં ફોટો ચેન્જ કરતાં શીખવાડી દઉં મિત્રો, ફોટો કઈ રીતે બનાવવો. તો નીચેથી અહીંયા બેકગ્રાઉન્ડવાળો ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ગ્રુપ એન્ડ માસ્ક 4 લખેલું મિત્રો, છેલ્લો ફોટો ગ્રુપ દેખાય છેલ્લું, એના પર ટચ કરી દેવાનું. એડિટ ગ્રુપ પર જવાનું. હવે આ ફોટો ડિલીટ કરી તમે એડ કરી શકો છો, નહીંતર આ ફોટા પર ટચ કરી દેવાનું. અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું, નંબર વાઇઝ લાઇન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો હોય મેલડીમાંનો એ ફોટો લઈ લેવાનો, એટલે એડ થઈ જશે. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. ફોટો ડિલીટ કરી પણ એડ કરી શકો છો. આ રીતે શેપની નીચે લાવી દેવાનો ફોટો અને તમારી રીતે એડજસ્ટ કરી લેવાનો. મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈ મિત્રો આ રીતે ગ્રુપવાળો ફોટો ચેન્જ થઈ જશે મિત્રો, બેકગ્રાઉન્ડવાળો. હવે આ બધા ફોટા ચેન્જ કરવા માટે નીચે અહીંયા ગ્રુપ એન્ડ માસ્ક 1 લખેલું એના પર ટચ કરીશું એટલે આ ફોટો ચેન્જ થઈ જશે મિત્રો. તો અહીંયા એડ ગ્રુપ પર જવાનું, આ ફોટાને ડિલીટ કરી ફોટો એડ કરી શકો છો. ફોટો એડ કરી અહીંયા શેપ પર લાવી દેવાનો મિત્રો, અને ફોટા પર ટચ કરશો અહીંયા કલર એન્ડ ફિલ પર જઈ પણ ફોટો એડ કરી શકો છો. આ નંબર વાઇઝ લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે મેલડીમાંનો ફોટો એડ કરવાનો હોય ફોટો એડ કરી લેવાનો. બેક જઈશું મિત્રો. આ રીતે સેમ પ્રોસેસ કરી તમારો ફોટો ચેન્જ કરી લેવાના. ફોટો ચેન્જ કર્યા પછી ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું. ટચ કર્યા પછી અહીંયા નીચે જવાનું, કરંટ ફ્રેમ એઝ PNG લખેલું એના પર ટચ કરી અને એક્સપોર્ટ પર ટચ કરી તમારો ફોટો એક્સપોર્ટ કરી લેવાનો, એટલે તમારો ગેલેરીમાં ફોટો સેવ થઈ એડ થઈ જશે મિત્રો. આ રીતે ચેન્જ ફોટો એડ કરી લેવાનો. અહીંથી બેક જઈશું.
હવે ઇફેક્ટવાળા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે બધું આપેલું છે મિત્રો, ટેક્સ પીએનજી બધું આ રીતે ખાલી. હવે આપણે જ્યાં ફોટો બનાવ્યો એ ફોટો પીએનજી સેવ કરે એ ફોટો એડ કરી લઈશું. ફોટો એડ કરવા પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર અલાઇટ મોશનના ફોલ્ડર પર જઈ પડ્યો છે ફોટો મિત્રો, ત્યાં જઈ આપણે ફોટો એડ કરી લઈશું. આ રીતે ફોટો આવી જશે, ઉપર પ્લસનું આઇકન દબાઈ દેવાનું. બેક જઈશું, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરીશું, આ ઓપ્શન દબાઈ દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. સોંગ બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું, ફોટાને દબાઈ રાખવાનું. આ રીતે બધી બધી ઇફેક્ટને નીચે લાવી દઈશું. આ રીતે સોંગની ઉપર લાવી મૂકી દેવાનું, એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દઈશું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.